मारी विरुद्ध रैली करवा थी जिग्नेश भाई मुर्दाबाद ना बेचार नारा लगावा थी तो मारे ही तो पेट लो पानी भी ना ले यार <ण्टारीण> तुमने अजी मारो जिगरो खबर इत नथी आज चोपड़ी वो एक वर्ष बादे मारी पार्टी मुकी दाउचाल અરે તું બી એક વર્ષ મને તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાન ની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે આ ચોપડી આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડ ક્વાર્ટર માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાઓ નહીં તો તમારી ટ્રાન્સફર કરીને બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવો જે મૂર્ખ તારું ચણોય નહીં આવે તો જે મને પૂરો ઓળખતો નથી અને તું છે શું ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે ફોલ્ડર અને હું પીડિત શોષિત વંચિતોનો અવાજ છું અને નેતા ગુજરાતની જનતા અને ગુજરાતના પીડિત શોષિત વંચિતોએ બનાવ્યો છે અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં રોમદે મોહે એક દિન એસા આયેગા ગા મેં રોમડુંકી તોહે તમારો પણ વારંવાર જન્મ માની કરવાનો છે અને તમને એ પણ કહું મિત્રો આ એક દિવસની

પીએસઆઈ ની અને બહુ બહુ તો કોઈ પીઆઈ ની એવી કાર્યવાહી કરે પણ કોઈ એસપી ની સામે કાર્યવાહી કરતા નથી પોલું છે તે બોલ્યું આમાં કરી તે સી કાર્યગરી સાંભળેલું વગાડે તો જાણું કે તો સાળો છે હે બનાસ કાડા થી નીકળતો દારૂ જે ટ્રકો ના માધ્યમ થી ભરી ભરીને રાજસ્થાન થી ગુજરાત ની પોલીસ જે દારૂ મંગાવે છે ઈડર માંથી જે નીકળે છે એ બનાસ કાડા થી નીકળીને પાટણ જાય પાટણ થી નીકળીને મહેસાણા જાય મહેસાણા થી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગર થી નીકળીને અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વણાઓ જે શું કરે છે લચ્છા લપેડે છે એ મંજીરા વગાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ 2 કરોડનો હપ્તો જિલ્લા પોલીસ મનાય ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ પણ જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓના તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીઠનું પાણી નહીં હવે આખી કાયદા તમારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો અવાજ છું મારો અવાજ ને કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રગ્સ ના મુદ્દે તમને બધાને વડીલ મિત્રો ને ખાસ કહેવા માંગુ છું આજની તારીખે તમારે તમારા શહેરના મોહલ્લામાં તમે તમારા ટાઉનમાં તમારા તાલુકામાં ને તમારા ગામમાં મીટિંગો કરી સમાજના મેળાવડા કરી ડ્રગ્સ ના સામે નહીં બોલો

તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂનું વ્યસન દારૂની બધી કદાચ છૂટી જાય તમે એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાળમાં એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે એટલા ખતરનાક આ ડ્રગ્સો છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હરસભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે 2020 થી 2025 ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા 2 લાખ કરોડ નું ઋક્ષ આવ્યું કે નહીં મિત્રો સવાલ પૂછવાનો કે નહીં ઓ એક તો મંગાવતો હશે ને તમારા ગામની અંદર ગોળનો રવુ ખરીદનાર કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવે જે પણ મંત્રી ગુજરાત ની યુવા પેઢી ના ભોગે ડ્રગ્સ ના કારોબાર માંથી કમાઈ રહ્યો છે

ઉકળીના બે વોટ પ્લસ થાય કે માઇનસ થાય અમુક વસ્તુ તમારે બોલવી પડે ફરી એકવાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનો દુષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા માન્ય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસ કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી દ્રક્ષનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મે વચન આપ્યું છે અમારા માટે ખાલી એક જ મીટિંગની વાત નથી આપણો ગુજરાત આવો તમે મને કહો ગુજરાતમાં 1.2 લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત કે કે ના કે આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાઢી ટીવી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂ માંથી એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીને ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ના ગજવા હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે દીકરીઓ માતાઓની સામુ સામુહુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ હજી કેટલી બહેનોને આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌના મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત મુક્ત બનવું જોઈએ